આ શાળાની અંદર એના અનુભવો આપણને કે અને આપણને હિંમત આપે એવી લાગણી.
હા, આજ સુધી ઘણું બોલ્યું છે એટલે આજે જાજુ બોલાય એમ નથી મારાથી, પણ વાલીઓને એક વિનંતી છે કે અમે આજે લોહી રેડીને ઊભું કર્યું છે એ તમે સાથ સહકાર આપજો, નહીતર જો તમારો સાથ સહકાર નહીં હોય તો આ જળવાય નહીં રહે. એટલે એક જ હું વિનંતી કરતો જાઉં કે બધા સાથ સહકાર આપજો.
તુલસીભાઈએ ટૂંકમાં એમનું હૃદય ભરાયું એટલે બસ ખાલી આપણને એટલું જ કીધું છે કે આ જે શાળા જે છે એ શૂન્યમાંથી સર્જન થયેલી છે. આમાં આ બંને મિત્રોએ, તુલસીભાઈ અને હર્ષાબેન સોલંકીએ પોતાનું લોહી રેડ્યું છે. આપણે આ બંને શિક્ષકોને એવી આપણે બાહેધારી આપણે સૌ આપીએ કે સાહેબ, તમારા કર્મ અને તમારા કરેલા કાર્યને અમે આવીને આવી જાળવણી રાખશું. હું હર્ષાબેનને વિનંતી કરું કે બે શબ્દો પોતે પોતાના અનુભવ વિશે વાત કરે. હર્ષાબેન સોલંકી.
બસ બસ, હવે તમે મને સાંભળો, મારે અહીંથી નથી જવું. હે, તમને બધાને હસતા કેવો તમે અમને આજે તમારે હસતા હસતા વિદાય આપવાની હોય કે બેન તમને તમારું ઘર મળી ગયું છે તો તમે જાઓ. હે, કોઈ તમે જો, અને અમે અહીંયા આવતા રહીશું, તમે રહો માં, અને અમારાથી પણ સારા શિક્ષક અહીંયા આવશે નિશાળમાં.